શ્રી લક્ષ્મીનારાયણ પંચ નદી તીર્થ. તો મિત્રો, આ ચાર ધામની તીર્થ છે. એવું કહેવામાં આવે છે કે અહીં ચાર કુંડ છે અને ચાર કુંડમાં પણ ચાર ચોદીના રૂપિયા છે. આ કુંડની તીર્થ કરવાથી આપણને ચાર ધામની તીર્થ થઈ જાય છે. તો આપણને કુંડની તીર્થ કરાવીશું. પહેલાં મઢીમાં જઈએ. આ છે મિત્રો પહેલું કુંડ તીર્થ. આમાં મિત્રો જોઈ લો, પાણી પડ્યું છે. પંચનદી તીર્થ, ગૌમતી તીર્થ. મિત્રો, એક આગળ કુંડ છે, તે પણ તમને દર્શન કરાવીશું. પંચનદી તીર્થ. એક મિત્રો આ કુંડ છે. આવા ચાર કુંડ છે અને ચાર કુંડમાં 4 રૂપિયા ચાંદીના મૂકવામાં આવ્યા છે. બનશે તો હું તમને બતાવવાની કોશિશ કરીશ. એક મિત્રો આ કુંડ છે, પંચનદી કુશાવતી તીર્થ. આપણે એને દર્શન. એક બીજું મિત્રો બીજું કુંડ છે, ત્યાં પણ જઈએ. પણ મિત્રો, ચાંદીનો રૂપિયો દેખાય, કોશિશ કરીશ બતાવવાની. ઝૂમ કરીને દેખ્યો, ચાંદીનો રૂપિયો છે ત્યાં. પંચનદી ચંદ્રમા ભાર્ગવ. આમાં ચાંદીનો રૂપિયો છે. એક મિત્રો આ કુંડ છે, તમે જોઈ લો, લક્ષ્મણા તીર્થ. ચાર કુંડમાં ચાર દર્શન થાય છે.
મિત્રો, આ ચોદીનો રૂપિયો પડ્યો, એમાં એક તમે કોઈ બી લઈ લો તો એકના ચાર મૂકવા પડે.
બીજી તો કાંઈ વધારે તમે અહીં તીર્થ ચાર ધામ કરી શકો છો.
ચારે કુંડ.
તો આવવાનું ભૂલતા નહીં. આમાં સામે પાળિયા હતા. મિત્રો, તમે પેલું ચાકા તો જુઓ, ચાક્યા છે કે ચાક્યું છે? મિત્રો, આવા ચાકા તો મારી જીવનમાં મેં ક્યાં જોયા નહીં. આવા આવા ચાકા છે તાર તો શિવન ફૂલ અટકી રહ્યો છે કે બાકી વહેલો પડી જાય. આપણે ત્યાંથી નીકળી ગયા છીએ, ફૂલ ભીડમાં ગયા હતા. તો એક વાત મેં સાંભળી હતી, ત્યાં એક છોકરી જમી માપતી માપતી આવે છે દ્વારકા, અમદાવાદથી દ્વારકા. એ મિત્રો લાઈવમાં ભલે જોઈ શકો છો, આ છોકરી છે. આ છોકરી જમી માપતી માપતી આવી છે અમદાવાદથી દ્વારકા. ધન્ય છે એની જનતાને અને ધન્ય છે એની ટેક. દ્વારકાવાળો કાયમ ખુશ રાખે. જય દ્વારકાવાળો. જ્યાંથી મિત્રો આપણે આવ્યા છે નદી કિનારે. નદી કિનારાના મોજા હવે કંઈક અલગ દેખાય છે. તમે દેખો, મોજા પણ એટલા એટલા ઉછાળા મારે છે, કોઈને ના બીક આવતી હોય તો પણ બીક આવે. તમે ખાલી કે એના મોજા તો જુઓ. શિવનું મંદિર છે મિત્રો, ત્યાં જવાનો વિચાર છે. શિવલિંગ છે મોટા, કહેવામાં આવે છે એ લગભગ 5-6 ફૂટ જેવા હશે ઊંચા. ત્યાં પણ દર્શન કરાવીશું. અહીંથી કેમેરો દેખાડો છું. શિવલિંગ પેલી જગ્યા ઉપર ભાડો દેખાય શિવલિંગ, ત્યાં જવું છે. ત્યાં તમને દેખાડો, દર્શન કરાવો. પેલા દરિયો તો જુઓ બધું. જય માતાજી, જય દ્વારકાધીશ.